જય માતાજી મિત્રો, આજે આપણે રવાના ઢોકળા બનાવીશું જે એકદમ પોચા રૂ જેવા બનશે અને એકદમ સોફ્ટ નરમ જ બનશે. અને જો તમારે પહેલી વાર બનાવતા હશો તો પણ તમારા આ રવાના ઢોકળા એકદમ પરફેક્ટ જ બનશે. તો તેની માટે આપણે અહીંયા એક કપ જેટલો રવો લઈ લેવાનો છે. મેં અહીંયા ઝીણો ઝીણો રવો લીધો છે. જો તમારે મોટો રવો હોય તો તમે તેને મિક્સરમાં પીસીને પણ લઈ શકો છો. સાથે તેની તેટલા માપ જેટલું જ આપણે ખાટું દહીં લેવાનું છે, એટલે કે એક કપ જેટલું આપણે દહીં લેવાનું છે અને પાણી આપણે બિલકુલ ઉમેરવાનું નથી અને આપણે તેને દહીં અને રવાને મિક્સ કરી લેવાનું છે. તો આવી રીતે આપણે તેને મિક્સ કરી અને દસ મિનિટ માટે આપણે રેસ્ટ કરાવવા દઈશું, જેથી કરીને આપણો રવો સરસ ફૂલી જાય. દસ મિનિટ થઈ ગયો છે અને આપણો રવો સરસ રીતે ફૂલી ગયો છે. તો હવે આપણે જરૂર મુજબ પાણી એડ કરી અને આપણે તેનું બેટર સરસ બનાવી લઈશું. આપણે ઢોકળાનું બેટર બનાવતા હોઈએ તેવું જ આપણે બેટરને બનાવી લેવાનું છે. અહીંયા મેં અત્યારને અડધા કપ જેટલું પાણી લીધું છે, તો થોડું થોડું બેટરમાં પાણી નાખતા જશું અને તેને મિક્સ કરતા જશું. તો મારે અહીંયા અડધા કપ જેટલો પાણીનો ઉપયોગ થયો છે. હવે આપણે તેને એક જ ડાયરેક્શનમાં બે મિનિટ માટે હલાવવાનું છે. કન્ટિન્યુઅસલી આપણે બે મિનિટ માટે હલાવવાનું છે, જેથી કરીને આપણું બેટર એકદમ ફ્લફી થશે. તમે આ પ્રોસેસ જરૂરથી કરજો, જેથી તમારા રવાના ઢોકળા એકદમ ટેસ્ટી અને પોચા રૂ જેવા બનશે. તો તો આપણું બેટર હવે એકદમ પરફેક્ટ બની ગયું છે ઢોકળા માટે. તો તેમાં હવે સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું અને આદુ અને મરચાંને મેં ખાંડી લીધા હતા તે નાખી દઈશું. હવે તેને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે તેને આપણે થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું અને હવે આપણે જેમાં ઢોકળા બનાવવાના હોય તે ડીશ લઈ લઈશું અને તેમાં થોડું તેલ નાખી અને તેને પણ સરસ રીતે પાથરી દઈશું. હવે બેટરમાં આપણે અડધી ચમચી જેટલા બેકિંગ સોડા નાખી દઈશું, તેની ઉપર થોડું તેલ એડ કરી અને તેને એક જ ડાયરેક્શનમાં હલાવી લઈશું અને તેને એક્ટિવેટ કરી લઈશું. અને તરત જ આપણે તેને ઢોકળાના જે ડીશ છે તેમાં રેડી દઈશું. હવે મેં પહેલેથી જ જેમાં ઢોકળા આપણે સ્ટીમ કરવાના હતા તેમાં પાણી ઉકળવા રાખી દેવાનું. આપણે પહેલેથી જ મેં રાખી દીધું હતું, તેમાં આપણે ઢોકળાને સ્ટીમ કરવા મૂકી દઈશું. દસથી પંદર મિનિટમાં આપણા ઢોકળા એકદમ સરસ રીતે સ્ટીમ થઈ જશે. તો મારે અહીંયા પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણા ઢોકળા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો તેને તમે ચાકા વડે જોઈ શકો છો, ચાકુ એકદમ આપણું ક્લીન આવે, મીન્સ કે આપણા ઢોકળા સરસ રીતે બફાઈ ગયા છે. તો તેને કાઢી લેશું અને થોડી વાર માટે આપણે ઠરવા દઈશું, જેથી કરીને આપણા ઢોકળા એકદમ સરળ રીતે આમાંથી નીકળી જશે ડીશમાંથી. ઠરી જાય પછી આપણે તેને કટ કરી લેશું. તમારે જે પીસમાં તમારે જેવા આકારમાં તમારે કટ કરવા હોય તે આકારમાં તમે કટ કરી શકો છો. હવે તેનો આપણે વઘાર કરી લેશું તેમાં ઉપર નાખવા માટેનો. તો તેની માટે મેં અહીંયા તેલ ગરમ કરી લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું. સાથે આપણે થોડી હિંગ એડ કરી દઈશું અને રાઈ ફૂટી જાય એટલે આપણે લીમડાના પાન એડ કરી દઈશું.
સાથે આપણે થોડા સફેદ તલ પણ નાખી દઈશું. સાથે લીલા મરચાં પણ એડ કરી દઈશું અને સાથે હવે આપણે થોડા તલ એડ કરી દઈશું. તો ગેસની ફ્લેમને બંધ કરી અને આપણે સફેદ તલને નાખવાના, જેથી કરીને આપણે તલ આપણા ફૂટીને બહુ બહાર ઉડે નહીં. તો આપણો વઘાર રેડી થઈ ગયો છે, તો તે આપણે ઢોકળા ઉપર નાખી દઈશું. તો છે ને એકદમ સરળ રીતથી તમારા ઢોકળા બની જશે અને જો તમારે મહેમાન આવ્યા હશે તો તમે આ ઢોકળાને ઝટપટ દસ જ મિનિટમાં તમે બનાવી શકશો. ઉપરથી કોથમીરને સ્પ્રિંકલ કરી દઈશું. તો તમે પણ જરૂરથી આ ટ્રાય કરજો અને પહેલી વારમાં જ તમારા આ રવાના ઢોકળા પરફેક્ટ બનશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. અને હા, જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો અને તમારા ફ્રેન્ડ સર્કલને પણ શેર કરજો. અને તમને આ મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જય માતાજી મિત્રો.